મતદાનોમાં નર્મદા જિલ્લાની મતદાનની ટકાવારી ઓછી રહી. આ વખતની લોકસભાની ચૂંટણીમાં પણ ઊંચી મતદાન ટકાવારી આવે તે માટે તંત્ર પ્રયત્નશીલ છે. અંતરિયાળ ગણાતા ગરુડેશ્વર તાલુકાના અશક્ત અને દિવ્યાંગ નાગરિકોને મતદાન કરવામાં સરળતા રહે તે માટે Statue of Unity Area Development and Tourism Authority દ્વારા પિંક ઓટો ઉપરાંત વ્હીલચેરની ફાળવણી કરવામાં આવશે. જિલ્લા ચૂંટણી તંત્ર સાથે મળી સમજૂતી કરાર કરવામાં આવ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં મહિલાઓ દ્વારા પિંક ઓટોનું સંચાલન કરવામાં આવે છે. ઓટો ઇલેક્ટ્રિક છે અને પર્યાવરણ હિતૈષી છે. ઉપરાંત અહીં આવતા અશક્ત પ્રવાસીઓ માટે વ્હીલચેર વસાવવામાં આવે છે. પ્રવાસીઓની મહત્તમ જરૂરિયાતને ધ્યાનમાં રાખી બાકીની વ્હીલચેર નાંદોદ પ્રાંત કચેરીને ચૂંટણી પૂરતા દિવસો માટે આપવામાં આવશે, પછી પરત મેળવી લેવાની આવશે. ઉપરાંત સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન પ્રાધિકરણ દ્વારા પિંક ઓટો મતદાનના દિવસે ફાળવવામાં આવશે. આ પિંક ઓટો ડ્રાઈવર સાથે ગરુડેશ્વર તાલુકાના ગામોમાં જઈ અશક્ત દિવ્યાંગ મતદારોને મતદાન મથક સુધી પરિવહનની સુવિધા પૂરી પાડશે. જિલ્લા વહીવટીતંત્ર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન પ્રાધિકરણ દ્વારા શારીરિક અશક્તતાના કારણે મતદાનથી વંચિત રહી ન જાય તે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળ એકતાનગરના મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલ તરફથી અધિક કલેક્ટર ગોપાલ બામણિયા, જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયા, પ્રાંત અધિકારી રાજપીપળા ડોક્ટર કિશન દાન ગઢવીએ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા હતા.
લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સ્ટેચ્યુ ઓફ યુનિટી વહીવટીતંત્ર અને જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીનું વહીવટીતંત્ર વચ્ચે જે દિવ્યાંગ મતદારો અને જે સિનિયર સિટીઝન છે એમને મતદાનના દિવસે મતદાન મથક પર લઈ જવા માટે એક સુવિધા આપવાના શુભ આશયથી આ એક એમઓયુ કરવામાં આવેલ છે. અત્રે સ્ટેચ્યુ ઓફ યુનિટીના chief chief executive officer Shri Udit Agarwal સાહેબ, જે એસેસિબિલિટીના ઓબ્ઝર્વર પણ છે, અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી શ્રીમતી શ્વેતા તેવટિયા મેડમના માર્ગદર્શન હેઠળ આ એમઓયુ કરવામાં આવેલા છે. આ ઉદ્દેશ જે છે એ ચૂંટણીના દિવસે ખાસ કરીને જે દિવ્યાંગ મતદારો છે અને જે સિનિયર સિટીઝન જે મતદારો છે એમને મતદાન મથક પર જવા માટે કોઈ અગવડ ના પડે અને મતદાનથી કોઈ પણ મતદાર વંચિત ન થાય અને વધુ મોટા પ્રમાણમાં જે છે એ મતદાન થાય એ માટેના જે વહીવટીતંત્રના પ્રયાસો છે એ આનો ઉદ્દેશ છે.
આપનું નામ અને હોદ્દો?
હું ગોપાલ બામણિયા છું, Additional Collector, Statue of Unity, Ektanagar.
Deepak જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.